એટલા પણ સમજે છે એ લોકોને કહું છું કે ઘરમાં એવો માહોલ બનાવો કે દીકરી ભાગે નહીં અને દીકરી તમને સામેથી કહી શકે કે મને પ્રેમ છે પ્રેમ કરવો એ કંઈ ગુનો નથી જો મારા બાપનો જીવ બળતો હોય તો હું પણ એક દીકરી છું અને મારામાં પણ જીવ છે અને મારો જીવ એ બળ્યો છે આજે તમે આખા સમાજે થઈને મને ચર્ચાનો વિષય કરી નાખ્યો છે જે લોકો મોટા મોટા જે લોકોથી થોડીક ઉમેદ હોય છે એ લોકો પણ આજે ન સાંભળી હોય જે લોકોને વાતની ખબર જ નથી એવી એવી વાતો કરે છે જ્યારે હું પટેલ સમાજમાં પરણીને ગઈ હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત પટેલ સમાજનો દીકરાને તમે લોકો આવી રીતે જ વાતો કરત કેટલી દીકરીઓ એવી છે કે જે પટેલ સમાજની અંદર પણ હેરાન થાય છે ત્યાં જઈને વાતો કરો હું ખુશ છું અને મારું જીવન છે આખી દુનિયાનું નથી હરેક વ્યક્તિનું પોતાનું જીવન હોય છે મને તો એવું લાગે છે કે મારું જીવન લોકોનું જીવન થઈ ગયું છે હવે આવી ઉમી પટેલ સમાજથી બની શકે તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે તમારા ઘરે પણ દીકરી છે જય માતાજી